હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક મારા નવા વિડીયોમાં. તો આજે આપણે લઈને આવ્યા છીએ કઠોળનું શાક. એટલે કઠોળમાં શું છે એ તમે થંબનેલ જોઈને તો ખબર પડી જ જઈ છે. તો આજે આપણે બાએ બનાવ્યું છે કઠોળમાં, એટલે કે મઠનું શાક બનાવ્યું છે, જોરદાર દેશી રીતે વઘાર્યું છે અને શિયાળામાં બનતી એવી recipe મઠનું શાક. અને સંપૂર્ણ માહિતી મળશે આ વિડીયોમાં, તો શેકલી બન્યા રહેજો મારા વિડીયોમાં. ત્યાં સુધી હર હર મહાદેવ. તો મઠ બાએ ધોવા લઈ લીધા છે, મઠ બાફી નાખ્યા એ જોઈ શકો છો. અરે બા, બાફી નાખ્યા પલાઈ રાખે ખબર ક્યારે પલાઈ રહ્યા હતા?
પલાયરા હે સાંજે.
ઓહો, તો હા, જે મઠ પલાઈ નાખ્યા જોઈ શકો છો. અને ધોઈશે, આને ધોવા પડશે ને?
ધોવા.
તો કેટલા પાણી ધોવાના આને?
આમાં કોઈ કાંકરો હોય એ કાઢવો પડે ને,
એવું હોય.
દાંત પડી જાય.
હમ તો મઠને ધોઈ રહ્યા છે મસ્ત મસ્ત બા, જોઈ શકો છો. કેટલા ઓલા એમ ધોવાના હોય આવા?
હા, છે ને વરાળા કહેવાય.
ઓલાળ્યા કહેવાય એમ.
હા, એટલે કાંકરો કોઈ તળિયે હોય ને એ રહી જાય.
હમ
આંખ્યું ન હોય ભળાય નહીં.
હમ બાને ભળાતું નથી અને મઠનું શાક કર્યું છે,
કાંકરો દેખાય નહીં, કોઈ હોય તો તળિયે રહી જાય.
એવું હોય એમ ને. તો બા મઠ ઓલાળે છે, જોઈ શકો છો.
કોઈ કાસો મઠિયો હોય એ રહી જાય.
તો ફાઇનલી મિત્રો, જો મઠ આપણે બાએ ધોઈ નાખ્યા છે, જોઈ શકો છો. આ મઠ છે, કઠોળનું શાક, અને સાંજે પલાળેલું હતું, અત્યારે બે ત્રણ પાણી ધોયું એટલે કે ઓલાયરું એવડા એવું ભાવ શું કહેવાય એવું કંઈક કહેતા હોય, કાંકરા નો આવે.
સાંજે પલાળ્યું તું, કાંકરા નો આવે.
અને આ ટામેટાનું કટિંગ કર્યું છે અને મસાલા બધા લઈ લીધા છે અને તેલ મૂકી દીધું છે. તો કઈ રીતે વઘારશે એ સંપૂર્ણ માહિતી મળશે તમને આ વિડીયોમાં, તો બન્યા રહેજો. મઠનું શાક, કઠોળનું શાક છે. તો હું રહી નાખી રહી નાખી છે.
રાઈ નાખી દીધી,
આ હિંગ એટલે કે વઘાણી નાખી છે,
જીરું
જીરું પણ નાખી દીધું છે, જોઈ શકો છો. જીરું નાખવાનું, હિંગ, રાઈ. હવે આ મઠ વઘારશે. હવે જોઈ શકો છો કઠોળ મઠનું શાક છે, એવું કોરડ મસ્ત મસ્ત બનાવશે બા. મઠનું દેશી રીતે વઘારશે શાક. અને મઠનું શાક તમે ક્યારેય નહીં ખાધું હોય, આ મઠનું શાક તમે એકવાર ખાઓ ને એટલે તમને એમ થઈ જાય કે ના, બરોબર છે શાક, એક નંબર શાક બનાવશે બા. જોઈ શકો છો મિત્રો, હળદર નાખી છે, જોઈ શકો છો મિત્રો.
મીઠું
મીઠું નાખ્યું છે સ્વાદ અનુસાર. એટલે બાફવામાં ઓલા શું કહેવાય, પલાળવામાં નહીં નાખવાનું ને,
એમાં ન નાખવાનું,
એટલે આમાં મીઠું ને હળદર ઉમેરી છે. હવે લસણ વાળું મરચું પણ નાખ્યું છે, જોઈ શકો છો.
લસણ વાળું
હવે બરોબરનું મિક્સ કરી નાખશે, જોઈ શકો છો.
હવે ટમેટા અને કોથમરીની નાખશે, જોઈ શકો છો મિત્રો. આવી રીતનું કંઈક વઘારાય છે શાક, મઠનું કઠોળનું શાક. અને એવું શિયાળામાં મસ્ત મસ્ત બનતું કઠોળનું શાક તમે ખાલી જોઈ.
આ દેશી ગામડિયાનું શાક કઠોળનું.
દેશી કાઠિયાવાડી રીતે વઘારે છે બા. કઠોળનું શાક ખાવાથી પણ ઘણી ફાયદા થાય છે શરીરમાં, જોઈ શકો છો મિત્રો.
આવું શાક ખાઈએ ને તો રોગ ઓછા થાય.
કઠોળનું શાક ખાવાથી પણ ઘણા બધા ફાયદા હોતા હોય છે.
પાણી નાખી દે થોડુંક સડવા માટે.
આ જે સડશે, હવે પાણી નાખી દીધું છે,
પલાળેલા જ હોય એટલે સડવા માટે પાણી નાખવું પડે,
વધારે થોડુંક પાણી નાખ્યું છે, કેમ કે ચડશે એટલે પાણી જે બળી જશે ને બા.
બળી જશે.
તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. આવા જ રેસીપીના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ને જો અમારા વીડિયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
એમાં ઘઉંની રોટલી ભળશે. જો ઘઉંને લોટ બાંધી વાયરો છે,
જો આ બાજુ ઘઉંનો લોટ બાંધ્યો છે ભાઈ, જોઈ શકો છો. આમાં ઘઉંની રોટલી કરવાની ને બા, પડવાળી રોટલી કરશે બા મસ્તની ઘઉંની.
એમાં રોટલી કરવાની, મઠના શાકમાં રોટલી.
તો બન્યા રહેજો વિડીયોમાં, સંપૂર્ણ તમને બધી વસ્તુ દેખાડશે. આ બાજુ આપણે શેણા મઠનું શાક કરી નાખ્યું છે, વઘારી નાખ્યું છે અને હવે બે ત્રણ સીટીયું વાગશે ત્યાં લગીને રાખી દેવું. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો મિત્રો જોઈ શકો છો આપણે રીંગણા મઠનું શાક કર્યું છે ભાઈએ મસ્તીનું, અને એમાં બાઈએ જો પડવાળા રોટલા કરે છે ઘઉંના, જોઈ શકો છો. આ ગામડાની કંઈક પરંપરા રીતે, એટલે કે આમ છેલ્લી પેઢી ગણાય એવું આ દેશી રીતે રસોઈ બનાવે છે બા, જોઈ શકો છો. બા શું કહેવાય, ઘઉંના રોટલા બનાવે છે અને દેશી ચૂલામાં આવી રીતે કંઈક બા રાંધે છે, જોઈ શકો છો. તો આવી છે કંઈક અમારા ગામડાની દેશી રસોઈ. અને મઠનું શાક છે, ઘઉંના રોટલા છે પડવાળા. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો મિત્રો ફાઇનલી આપણે શાક બની ગયું છે મઠનું કમ્પ્લીટ, જોઈ શકો છો. મઠનું શાક છે અને આ રીતે જો કુકરમાંથી પીરહું છે ભાઈ, જોઈ શકો છો. અને આવું કંઈક કઠોળનું શાક શિયાળામાં બનતું હોય છે. અને રાયતા મરચાં છે પણ, અને સાઈઝ છે, અને પડવાળા ઘઉંના રોટલા છે, જોઈ શકો છો મિત્રો. અને આવી રીતે કંઈક હતું બનાવવાની રીત કઠોળનું શાક મઠનું. તો કેવો લાગ્યો તમને અમારો વીડિયો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા રેસીપીના ગામડાની દેશી રસોઈના તમે વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો જેથી કરીને અમને પણ નવા નવા વીડિયો મૂકવાનું પણ એમ થાય કે મૂકવી અમે, તો એવી પ્રેરણા મળે. તો બધાને ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ ને બાય બાય.